આગામી સપ્તાહમાં દેશભરમાં ભારે વરસાદની શક્યતા, આઈએમડીનું એલર્ટ. ચોમાસાએ આ વર્ષે દેશના ઘણા ભાગોમાં સારી અસર બતાવી છે, જેના કારણે નદીઓ અને ડેમ ભરાઈ ગયા છે અને પાણીની અછત પણ દૂર થઈ છે. જો કે કેટલાક વિસ્તારોમાં વાદળ ફાટવા અને પૂર જેવી ઘટનાઓથી નુકસાન પણ થયું છે. હવે ભારતીય હવામાન વિભાગ, આઈએમડી એ ફરી એકવાર ચોમાસાની ગતિમાં વધારો થવાની આગાહી કરી છે અને પહેલી 7 સપ્ટેમ્બર દરમિયાન દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. રાજસ્થાનમાં ભારે વરસાદની આગાહી. રાજસ્થાનમાં આ ચોમાસા દરમિયાન સારો વરસાદ થયો છે અને આગામી દિવસોમાં પણ તે ચાલુ રહેશે. આઈએમડીના જણાવ્યા અનુસાર, પહેલી 7 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન હળવા વરસાદની સાથે સાથે કેટલાક વિસ્તારોમાં તોફાની પવન અને વીજળી પડવાની પણ શક્યતા છે. દિલ્હીમાં હવામાન. આ ચોમાસામાં દિલ્હીમાં વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું છે, પરંતુ છેલ્લા કેટલાક અઠવાડિયામાં પરિસ્થિતિ બદલાઈ છે. હવામાન વિભાગે દિલ્હીમાં પણ આગામી 7 દિવસ સુધી છૂટાછવાયા ભારે વરસાદની ચેતવણી આપી છે. કયા રાજ્યોમાં ભારે વરસાદ પડી શકે છે? આઈએમડીએ પહેલી 7 સપ્ટેમ્બર દરમિયાન દેશના વિવિધ ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. ઉત્તર પશ્ચિમ ભારત, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર, પંજાબ અને હરિયાણા. દક્ષિણ ભારત, તમિલનાડુ, કેરળ, કર્ણાટક, યાનમ, તેલંગાણા, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, રાયલસીમા અને લક્ષદ્વીપ. આ વિસ્તારોમાં તોફાની પવન અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ ભારત, મહારાષ્ટ્ર, ગોવા, ગુજરાત, સૌરાષ્ટ્ર અને કોંકણ. ઉત્તર પૂર્વ ભારત, મેઘાલય, મણિપુર, મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, ત્રિપુરા અને નાગાલેન્ડ. પૂર્વ અને મધ્ય ભારત, મધ્યપ્રદેશ, ઓડિશા, ઝારખંડ, બિહાર, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, છત્તીસગઢ અને વિદર્ભ. આ વિસ્તારોમાં ભારે પવન સાથે સારો વરસાદ પડી શકે છે. હળવો અને મધ્યમ વરસાદ. ઉપરોક્ત વિસ્તારો ઉપરાંત આઈએમડીએ ઉત્તર પશ્ચિમ, દક્ષિણ પશ્ચિમ, ઉત્તર પૂર્વ અને પૂર્વ તેમજ મધ્ય ભારતના ઘણા વિસ્તારોમાં પહેલી 7 સપ્ટેમ્બર દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી પણ કરી છે. આ સમયગાળા દરમિયાન તોફાની પવન ફૂંકાવાની પણ શક્યતા છે.